બોટાદ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના ખનીજ ચોરી મામલે દરોડા પાડી સપાટો બોલાવ્યો રાણપુર તાલુકાના દેવળિયા ગામેથી અને ગઢડા તાલુકાના માંડવધાર ગામેથી કરોડોની ખનીજ ચોરી ઝડપી રાણપુરના દેવળિયા ગામેથી ગેરકાયદે ખનીજ ચોરી કરતા છ ડમ્પરને પકડી પાડ્યા ગઢડાના માંડવધાર ગામની નદીમાંથી ગેરકાયદે રેતી ચોરી કરતા જીસીબી અને ટ્રેકટરને ઝડપી લીધા દેવળિયા ગામેથી સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો

આકસ્મિક તપાસ કરતા એક જેસીબી અને એક ટ્રેક્ટર મળી આવે ને તેઓ દ્વારા ખાણકામ કરી અને વેચાણ કરતાનું ધ્યાને આવતા બંને ગેરકાયદેસર હોય ચાલીસ લાખ જેટલો મુદ્દા માલ જપ્ત કરી અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આ સિવાયની બીજી કોઈ ખાણ ખરીદની છોડી પકડાડી હોય એવો આજે સવારે જ મામલતદાર કચેરી રાણપુર પોલીસ ઇન્સ્પેક્ટર રાણપુર અને ખાણ ખનીજની સંયુક્ત ટીમ દ્વારા રાણપુર તાલુકાના દેવળિયા ગામે તપાસ કરતાં છ ડમ્પર કોરિસ ઓઇલનું ગેરકાયદેસર વહન કરતા હોય તેવું ધ્યાને આવતા છ ડમ્પરને એટલે કે સિત્તેર લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરીને રાણપુર પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે